વિધાનસભામાં કલાકાર સન્માન વિવાદને લઈને હવે મામલો વધુ ઉગ્ર બની રહ્યો છે. વિક્રમ ઠાકોરની નારાજગી બાદ હવે ઘણા કલાકારો જાહેર મંચ પર આવીને બોલી રહ્યા છે, તો સાથે હવે આ મુદ્દાએ રાજકારણનું જોર પણ પકડ્યું છે. ગુજરાત વિધાનસભામાં કલાકારોને સરકાર દ્વારા આમંત્રિત કરીને બોલાવવામાં આવ્યા હતા, જેમાં ગુજરાતના અનેક ખ્યાતનામ કલાકારો હાજર રહ્યા હતા. આ કાર્યક્રમમાં ઠાકોર સમાજના એક પણ કલાકારને નહીં બોલાવાતા સમગ્ર મામલો વિવાદમાં આવ્યો. Vikram Thakor દ્વારા આ મામલે અવાજ ઉઠાવાયો અને જેમાં ઠાકોર સમાજની અવગણના થતી હોવાની વાત તેઓ દ્વારા કરવામાં આવી હતી.
ઘણા સમયથી હું જોયું, સરકારી બધા કાર્યક્રમો હોય એમાં ઠાકોર સમાજનો એક દીકરો કે દીકરી હોતા નથી. અને આ વખતે પણ મેં જોયું ત્યારે જ્યારે વિધાનસભામાં દરેક કલાકારોનું સ્વાગત કર્યું, બહુ સારી વાત કહેવાય, બધા મોટા મોટા કલાકારો છે. ત્યારે મારા બધા ઘણા બધા વડીલોના, મારા ઠાકોર સમાજના બધા ઘણા બધા ચાહકોના ફોન આવ્યા કે વિક્રમભાઈ, તમે નથી ગયા? તો મેં કીધું, ભાઈ, મને આમંત્રણ નથી અને પહેલા બી ઘણું બધું થઈ ચૂક્યું છે, તમે કેમ કશું બોલતા નથી? તો મને લાગ્યું, ચલો ભાઈ, મારા પૂરતી વાત હોય તો હું જવા દઉં, એટલે મારે આ કહેવું પડ્યું લાવી થઈને.
જો કે હવે આ મામલો વધુ ઉગ્ર બનતા અનેક કલાકારો તેમજ કોંગ્રેસ નેતાઓ પણ વિક્રમ ઠાકોરના સમર્થનમાં આવ્યા છે. ગાયક કલાકાર કાજલ મહેરિયા, કોંગ્રેસ નેતા અમિત ચાવડા અને ભાજપના ધારાસભ્ય અલ્પેશ ઠાકોરે પણ વિક્રમ ઠાકોરની નારાજગીને યોગ્ય ગણાવી છે. અમિત ચાવડાએ કહ્યું કે સરકાર ચોક્કસ સમાજ સાથે ભેદભાવ અને અન્યાય કરે છે. સરકારે તમામ કલાકારોને બોલાવવા જોઈતા હતા. માત્ર ચોક્કસ કલાકારોને બોલાવીને સરકારે ભેદભાવ કર્યો હોવાનો તેમણે આક્ષેપ કર્યો છે.
ગુજરાતના જે પણ કલાકારો છે, કલા છે, સંસ્કૃતિ છે, આપણા સૌના માટે ગૌરવની બાબત છે અને ગુજરાતનું નામ દેશમાં અને દુનિયામાં રોશન પણ કર્યું છે. ત્યારે સબકા સાથ સબકા વિકાસનો નારો ખાલી ભારતીય જનતા પાર્ટી ચૂંટણીઓમાં મત લેવા માટે આપે છે, પણ જ્યારે ન્યાય કરવાની વાત આવે, સન્માન કરવાની વાત આવે, ત્યારે દરેક જગ્યાએ ભેદભાવ જોવા મળ્યો છે. કલાકારોનું સન્માન કરવું હોય, વિધાનસભામાં બોલાવીને એમને માન પ્રતિષ્ઠા આપવી હોય તો બધાને બોલાવવા જોઈએ. શું કામ ચોક્કસ લોકોને બોલાવો છો? શું કામ તમારા માનીતા હોય એમને જ સન્માન આપો છો?
ત્યારે સ્વાભાવિક છે કે ગુજરાતમાં સૌથી મોટો સમાજ એ ઠાકોર સમાજ અને ઠાકોર સમાજની સાથે અનેક સમાજ, એ પાટીદાર સમાજ હોય, દલિત સમાજ હોય, રબારી સમાજ હોય કે પછી આહિર સમાજ હોય, દરેક સમાજના કલાકારો છે. બારોટ, ગઢવી, તમામ સમાજના કલાકારો છે. પરંતુ Vikram Thakor એ ખૂબ ખ્યાતનામ કલાકાર છે, ગુજરાતની ફિલ્મ ઇન્ડસ્ટ્રીના ખૂબ મોટા કલાકાર છે, જેને માં સરસ્વતીના આશીર્વાદ છે. એવા કલાકાર જ્યારે ત્યાં નહોતા એટલે સ્વાભાવિક છે કે એમનામાં પણ નારાજગી થાય.
ત્યારે હું 100% એમની વાત સાથે સંમત છું, પરંતુ આ કાર્યક્રમ કોઈ પૂર્વ આયોજિત નહોતો. સરકારનો ઈરાદો વિક્રમ ઠાકોર જેવા ખ્યાતનામ કલાકારને ઇગ્નોર કરવાનો ના હોઈ શકે. મને પણ એમના આ સોશિયલ મીડિયાના માધ્યમથી ખબર પડી અને જે કંઈ વાત એમણે જે મુદ્દા ઉઠાયા છે, આ વાત એમના કહેવાથી આજે ખબર પડી છે. હકીકતમાં જો અમને પહેલા ખબર હોત તો 100% એમાં સુધારો કરી દોત.
જો કે હવે આ વિવાદમાં કેટલા કલાકારો વિક્રમ ઠાકોરની સમર્થનમાં આવે છે અને હવે સરકાર દ્વારા આગામી સમયમાં ઠાકોર સમાજ માટે શું સ્ટેન્ડ લેવામાં આવે છે તે જોવું રહ્યું. Bureau report, VTV news.